હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કાના માંગુ તારી પાસ, મારી પૂરી કરજો આસ. કાના માંગુ તારી પાસ, મારી પૂરી કરજો આસ. કર જોડીને માંગુ હું તો એટલું રે, કાના એક વાર દર્શન મુજને આપજો. કર જોડીને માંગુ હું તો એટલું રે, કાના એક વાર દર્શન મુજને આપજો. માથે મુંગટ સોહાય, કાને કુંડળ સોહાય. માથે મુંગટ સોહાય, કાને કુંડળ સોહાય. કાનાએ તિલક કર્યું છે રૂડું ભાલ મારે, કાના એક વાર દર્શન મુજને આપજો રે. કાનાએ તિલક કર્યું છે રૂડું ભાલ મારે, કાના એક વાર દર્શન મુજને આપજો રે. દાંત દાડમની કડી, હાથે વીટી રે જોડી. દાંત દાડમની કડી, હાથે વીટી રે જોડી. તારું મુખડું છે પૂનમ કેરો ચાંદલો રે, કાના એક વાર દર્શન મુજને આપજો રે. તારું મુખડું છે પૂનમ કેરો ચાંદલો રે, કાના એક વાર દર્શન મુજને આપજો રે. હાથે બાજુબંધ સોહાય, પગમાં ઝાંઝરિયા સહાય. હાથે બાજુબંધ સોહાય, પગમાં ઝાંઝરિયા સોહાય. તારા મુખ પર મોરલી સોહાય જો, કાના એક વાર દર્શન મુજને આપજો. કંઠે ફૂલડાનો સે હાર, એની સુગંધનો નહીં પાર. કંઠે ફૂલડાનો સે હાર, એની સુગંધનો નહીં પાર. તને નિરખીને મન હરખાય છે રે, કાના એક વાર દર્શન મુજને આપજો. તે તો આંખે આંજી મશ, તારા વાકડિયા છે વાળ. તારા મુખ પર જાવ વારી વારી રે, કાના એક વાર દર્શન મુજને આપજો.
તું તો ગોકુળમાં ગયો ત્યારે તને ગોપીનું માખણ ભાવે તું તો નંદ જશોદાનો લાલ રે. કાના એક વાર દર્શન મુજને આપજો. ભક્તો વિનવે કર જોડી વિનંતી સુણજો કાના મોરી. ભક્તો વિનવે કર જોડી વિનંતી સુણજો કાના મોરી. મારા હૃદયનો સુણજો પોકાર રે. કાના એક વાર દર્શન મુજને આપજો રે.